મારા નિકુંજ ભાઈ, આનંદ ભાઈ, અજય ભાઈ, મારા એલવી ઠાકોર ના કેતન, મારા જીત કુમાર ના દેરાયા. મારા ભરુહો વાળો ના ઓ ભગવાન આવો, મારી મોહન માયા આવો, મારા ગરીબના ઘરના દીવાના જ્વાળા નર જ્વાળા આવો. એ આવો આવો મારા અંતરના ઉમાવા આવો.
હે રોમ, હે પ્રભુ, સભા મંડળ વાળો, ભુવા ભક્તો, પાવડિયા, ગોડા ભગત, આજની વેળાએ મારી દાહોદ તુમના ગોગાના હવ ને રોમ રોમ છું ભાઈ. હે રોમ શ્રી પ્રભુ ગોડાજી, આજની વેળાએ ખૂબ હારું, ખૂબ મજા. મારો ગોગાનો ભગવાન કહે છે તે ગોડાજી, ગોમ ખેડો, ગોમ શમાળો, ચોપટ એડા, હારું હારું ને હારું એવા દીવાનો રોમ કહે છે. મુડીપુરનો ગોગ ખમા કરું છું ગોડાજી. તે તેલ ફૂલે મજા, ભોણા પિયાલે મજા, અન ગોડાજી પરંપરા દીવાનો રોમ મજા કરાવવા લ્યા. અમારા જેવી દીવો તો જો વાય કાય તો ગળી બે ગળી કાલા વાલા કરી હોવના ઘેર, પણ પરંપરા દીવાનો રોમ લાજ રાખે. હું કહું છું જાગીરિયા, તનિયા ખમા, ટોલી પાવળીઓ તમોને ખમા, બહેનાર ઉઠનાર મહેમાનો ખોળ કુવાસી મજા મજા મજા. ગોડા ભગત હવને જે મારો રોમ રાખે લ્યા.